chhotaudepur નગરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ અદહા બકરી ઈદની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ. ઇસ્લામી કેલેન્ડરના બારમા મહિનાની દસમી તારીખે ઈદ ઉલ અદહા એટલે કે બકરી ઈદ મનાવવામાં આવે છે, કે જે અંતર્ગત આજરોજ છોટાઉદેપુર મુસ્લિમ બિરાદરો દ્વારા શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી જ મુસ્લિમ વિસ્તારોમાં ઈદની ચહલ પહલ જોવા મળી. મુસ્લિમ બિરાદરો વહેલી સવારથી જ ઈદની ખાસ નમાજ અદા કરવા માટે નગરમાં આવેલી વિવિધ મસ્જિદો તેમજ દરગાહ ખાતે જતા જોવા મળ્યા. ઈદગાહ ખાતે ઈદની મોટી નમાજ મસ્જિદના પેશ ઇમામ સાહેબે અદા કરવામાં આવી હતી. નમાજ બાદ ઇમામ સાહેબે દેશની ઉત્તરોત્તર પ્રગતિ થાય, દેશમાં અમન શાંતિ બની રહે, ભારત દેશ વિશ્વગુરુ બને તેવી ખાસ દુઆ ગુજારવામાં આવી હતી. ઈદની નમાજ બાદ મુસ્લિમ બિરાદરો એકબીજાને ઈદની શુભેચ્છા પાઠવી હતી.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। हमारे भारत के तमाम मुसलमानों को और बिरादरों को ईद मुबारक हो, बहुत बहुत ईद मुबारक हो। आज का दिन हमारे लिए खुशियों का दिन है और आज हम अपने देश में कुर्बानियों के ज़रिए उसकी बरकतें अल्लाह की बारगाह में चाहते हैं। मौला करीम इन कुर्बानियों के सदक़े में हमारे भारत को तरक्कियाँ और कामयाबी अता फरमा, मुसलमानों को सुकून अता फरमा, शांति अता फरमा, हमारे भारत भर में अमन व सुकून की ज़िंदगी अता फरमा, भारत को आगे बढ़ने के लिए कामयाबी की मंजिल अता फरमा, हमारे देश को तरक्कियों के साथ में दुनिया भर में इज़्ज़त से माला माल फरमा। आमीन या रब्बल आलमीन। ईद मुबारक।